બાપુ, તમે આયા અહીંયા, કોઈ ગાળ બેર કોઈ તમને બોલ્યું નહીં ને?
ના ના
કોઈ બોલ્યું? તમે પ્રેમથી અમે આયા, બરોબર? તમે કીધું કે આ તમારી જગ્યા, બરોબર? અને હું આજથી નીકળ્યો મારા દેશ. બોલો.
ના ના, એ જ એ જ એ જ મને કોઈ કશું બોલ્યું નહીં.
હા, તમે હા, હું મારી
બસ અમર ભારતી બાપુના તમે બધા આયા એનું સન્માન તમારું. તમે કઈ મને કઈ બોલ્યા નહીં, હું તમને કઈ બોલ્યો નહીં.
હું જગ્યામાંથી બરાબર. કહી દો.
હમ
બાપજી, ચાવી ચો ગાડીની?
હા, ગાડીની ચાવી
આ ત્રણે ત્રણ તમે આલી મને. આ ત્રણ ચાવી આલી મને.
એમના તમારા માટે સન્માન.
તમારે મઠ બે તો મારે તો હું તો મારી જગ્યા મારી જગ્યા બે આવજો.
હા,
તમે તો કેટલાની મિત્રતા ખરાબ કરી.
ચાલો, હું હંગાત મારે હું જોઈ લઈ હું આવું હંગાત.
તમે જો
મારા મારા મઠમાં બે આવજો.
આ જરૂર નહીં કીધું.
ના ના, મારા મઠમાં બે આવજો.
લે, વાટકી લઈ લેજો.
ખાલી ફોન હાલો રાખતા જાવ, બીજું
ના ના, મારા મઠમાં બે આવજો બાબુ. હે,
ફોન તો હાલ દે.
ફોન પછી, ફોન
આપણે
તમારે કાગળ બધું લઈ લે,
પછી,
આપણી આપણી ગાડી બે આવજો.
પૈસા
ફોન પછી
તમારી ગાડી બે આવજો.
જો એમને એમનું જે લેવો લઈ લેવો, ખાલી
તમારે
આપણી ગાડી બે આવજો.
વીડિયો ઉતારજો, અંદર લઈ જઈને.
હવે લે લે લે.
કોઈ વાંધો નહીં.
ના ના, એટલે પાછું આવવાની તમારી આશા ના રહે.
પણ ના વાંધો નહીં, તમે કાઢ લ્યો, કાઢ લ્યો, તમે કાઢ લેજો.
તમે જે હોય લઈ લો મહાત્મા.
હેડો મારા કાઢ હેડો.
ગ્રાઇન્ડરથી તિજોરીઓ કઈ કાપી હતી સંતરામ તમે?
કોઈ નહીં કાપે, આ બધી પડી ને
કાપી ગ્રાઇન્ડરથી. પૈસા બાપાના હતા, દાગીના, દર દાગીના બધું તમે લઈ ગયા. તમે લઈ ગયા કે દે દરવા લઈ ગયા?
કશું આ બધી ચીજો એમનેમ છે, કોઈ કશું કાપ્યું નહીં.
ખાલી ખમ મેં પડ્યું તો બધું ઓટોમેટિક જાદુની જેમ ગાયબ થઈ ગયું. આ થળીનો રોજનો પચાસ હજાર રૂપિયા ગાયનો બધો ખર્ચો છે. અમે બાપુ એક રૂપિયો રાખતા જ નતા.
હવે અહીં રહેવાવાળાને ખબર હોય ભાઈ, વહીવટ કરવાવાળા કોકને
હા, પણ તમે વહીવટમાં તો તમે આવ્યા ને, તો તમને ખબર હોય ને કે અંદર શું પડ્યું હતું શું નહીં.
બધું ચેક કર્યા પછી આલી ને ચાવી તો
સાત કિલો ગોલ્ડ, છેતાલીસ કિલો ચોદી અને દોઢ કરોડ રૂપિયા કેશ.
તો તમે ડોક્યુમેન્ટ લઈ
ખીચામાં જ છે,
હમ તમારું
લેજો બધા. સંતરામગીરી
ખીચામાં જ છે.
ખીચામાં છે ને? ઓકે.
ડોક્યુમેન્ટ ગાડીમાં પડ્યા બધા મારા.
ગાડીમાં પડ્યો? હા, તો ગાડીમાં જ કરી લ્યો. બીજું કોઈ સર ને તમારે?
મારી ગાડી
તમે તો મહાત્માનું નામ ખરાબ કર્યું. તમારા પ્રત્યે બહુ માન હતું બધાનું.
બીજું કોઈ સરનેમ હોય તમારું?
ના, આમાં કશું નહીં.
હા, પેલું પેલું લોક ખોલજો છે.
ભાઈ, ગાડીની ચાવી તમારું સર સામાન લઈને તમે બેસી કરો એનો.
એ તો ચાવી મારા પાસે.
નીકળો.
તમારા પાસે ચાવી રહી?
અને ચાવીઓ બધી આપીને જજો ચાવી.
તમારા ગાડીની ચાવી જો છે, પેલો અલ્પેશ ગાડી વાળી રાખો. એ પેને
નહીં હતી.
બીજા લો, બીજા લો, બીજા લો. એ અવાજ ના કરતા હો કોઈ ભાઈ. ભાઈ તમારી મરજીથી કરો છો, તમને જોર જ- ના ના
તમે બધા કહો છો એટલે
ના, એવું નહીં બોલ.
બધો ઉપર તમારું કોઈ હતું નહીં લેવા દેવા, કશું જ નહીં.
મારે પહેલા કશું હતું જ નહીં.
તમે ચાર મહિના પહેલા તમે ચાર મહિના ચાર મહિના પહેલા ત્યાં તમે બાલિશણામાં લીધી હતી.
ખિસ્સામાંથી કાગળ કાઢીને કરો ને.
હમ બારિશના જગ્યા છે.
આ જગ્યા તમે મોટી જોઈ, પ્રોપર્ટી જોઈ, એટલે ફરીથી તમે અહીંયા આવી ગયા.
આપણે એવું એ મનમાં હતું જ નહીં.
નહીં તો તમારે
તો પછી હોય તને તોય તોય મન હતા ને ઓય મન જ થવાનું હતું.
અમે લાઈન નેડા કે આમ.
હોય કોઈ મ- મહાત્મા બીજું કોઈ નવું નતું પદવી મળવાની. આ જે તમે લખો છો એ તમારા હાથે લખો છો અને તમારી પૂરેપૂરી સંમતિથી લખો છો.
સંમતિ
આ તમે ખોટી જગ્યાએ આવ્યા હતા એટલા માટે તમારે લખવું પડે છે. તમારી જગ્યા બાલિશના હતી,
ઓહો, ઉભા રહો.
અહીં વહીં કરાવી દે.
થળી નથી. થળી જગદીશપુરી બાપુની છે, કેવટપુરી બાપુની છે, જોગ માયાની છે. તમારા થળીમાં કોઈ લેવા દેવા નહીં, તમારું હતું બાલિશના.
આખું હશે ને પાછળ કોઈ બીજું ગુરુ બુરુ કોક લખતા હશો ને.
આખું નામ લખો.
જગદીશ ગુરુ ના લખો પાછા.
ઓવા નકા તો
પેલા નેચલિયામાં
તમારું નામ શું?
સંતરામગીરી.
સંતરામગીરી કેવા?
ગોવિંદગીરી.
ગોવિંદગીરી. તમે કેટલા સાત જગ્યાથી રિજેક્ટ થયેલા?
ના.
તમે પોતે જ ને જે અમારે બીજું બધું નહીં કેવું.
ના, એ એ વાત ખોટી અફવાઓ હતી, એવું કશું નહીં.
તારીખ માર.
આજની તારીખ મારજો. તમારા વિડીયો બધા બજારમાં ફરતા થઈ ગયા છું.
તારીખ લખો આજની રૂપાળી સાત તારીખ સાત એક પચીસ હો. બાપુ તો કોણ છે? આ બધા સંસારી બાવા જ છે. પેલા કહેતા હતા ને કે સંસારી બાવા કોઈ ના કરે ચારે આવે એટલું કહેજો. રૂબરૂ અમને તો મળતા નહીં,
અમે બાવા તો એક એક આપી છીએ. બાવા ઉઠ્યા બગલમાં કહેવાય, બાવા બગલ ઊંચી કરું ને એટલે વાત પડી, હાથ ઉપર કરે એટલે. ઓમ નમો નારાયણ.
સંસારી જ છીએ.